હેલો ફ્રેન્ડ્સ, મારા DHRUVI કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બાજરીના લોટની ફુલ્કા રોટલી બનાવવાની છે. તો આપણે નોર્મલી ઘરમાં તો ફુલ્કા રોટલી બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે બાજરીના લોટની ફુલ્કા રોટલી બનાવવાની છે, રોટલો નથી બનાવવાનો. તો 2 કપ બાજરીનો લોટ લઈશું, સાથે આપણે 2 કપ પાણી લઈ અને ગરમ કરવા મૂકી દઈએ. પાણીમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી અને પાણીને સરસ ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે બાજરીનો લોટ નાખીશું. તો આપણે 2 કપ પાણી લીધું છે, તો 2 કપ બાજરીનો લોટ લઈશું. આ રીતે લઈ અને સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે આપણે લોટને. તો હવે ગેસ બંધ કરી અને લોટ સુધી ઠંડુ થાય ત્યાર સુધી ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું. થોડીક વાર પછી આપણે લોટને બહાર કાઢી લઈશું. ને આપણે હવે હાથ વડે મસળી અને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે મેં મસળી અને આટાને. તો આ રીતે આપણે લોટને તૈયાર કરવાનો છે. આ રીતે આપણે જેમ લુવો લઈએ છીએ એ રીતે લુવો લઈ અને થોડો બાજરીનો લોટ કોરો લગાવી અને રોટલી વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે રોટલી વણાઈ અને તૈયાર છે. તો આ રીતે લોટ આપણે રાખીશું તો રોટલી પણ સરસ રીતે વણાશે. તો આપણે તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે રોટલી શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રોટલી એકદમ સરસ રીતે ફૂલી અને સરસ ચડી ગઈ છે. તો આ રીતે આપણે બાજરીના રોટલી, ફુલકા રોટલી પણ બનાવી શકીએ છીએ ઘરે. તો ફ્રેન્ડ્સ, તમને જો બાજરીના જાડા રોટલા ના ભાવતા હોય તો તમે આ રીતે ફુલકા રોટીની જેમ બનાવી અને પણ ખાઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે બધી જ બાજરીની ફુલકા રોટલી એકદમ ફૂલી ફૂલી અને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી બાજરીની ફુલકા રોટલી બની અને તૈયાર છે. તો એકદમ લચીલી અને સ્મૂથ બની છે. તો ફ્રેન્ડ્સ, તમે બાજરીની ફુલકા રોટલી સાથે કોઈપણ શાક સર્વ કરી શકો છો. તો મેં આજે સેવ મસાલા બનાવ્યા છે. તમે કોઈપણ શાક કે પછી આચાર સાથે પણ ખાઈ શકો છો યા ચટણી પણ બનાવીને ખાઈ શકો છો. તો આવી જ રેસીપી તમે પણ ઘરે બનાવજો. મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.